નમસ્કાર, ફરી પાછું તમારું સ્વાગત કરું છું યુટ્યુબના માધ્યમથી. આજે જે આપણે વાત કરવી છે તે દિવ્યાંગ કાર્ડની વાત કરવી છે કે railway ની અંદર, બરાબર છે, જે અપંગતાનું ટૂંકમાં દિવ્યાંગ લોકોને જે કાર્ડ આપવામાં આવે છે, હવે જે તમારો પાસ છે એ કાર્ડમાં કન્વર્ટ થાય છે. ટૂંકમાં એનું એક કાર્ડ આવશે, બરાબર, જેથી તમને જે ટિકિટ છે એની અંદર ઘણો એવો ફાયદો થઈ શકે છે. તો આનું જે તમારું ફોર્મ છે, બરાબર છે, એ ખાસ ધ્યાન રાખજો. divyangcard આ જે નવું પોર્ટલ છે ઇન્ડિયન railway નું, બરાબર છે, આ પોર્ટલ ઉપરથી તમારે ટૂંકમાં ફોર્મ ભરવાનું થશે, બરાબર છે. તો એ ફોર્મ તમારે જ્યારે ભરવું હોય, દિવ્યાંગ કાર્ડની એપ્લિકેશન છે, બરાબર છે. અહીંયા તમને સ્ટેટ આપેલું છે કે ભાઈ કયા સ્ટેટ ઉપરથી ટૂંકમાં તમે એપ્લાય કરવા માગો છો તેની માહિતી તમે આપી શકો છો. ગોવા, દિલ્હી, હરિયાણા, બરાબર છે, યુપી, જે આપણું સ્ટેટ હોય તે પસંદ કરી શકો છો. અને એના જે railway સ્ટેશન છે તેની તમામ પ્રકારનું લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર છે. કોઈ પણ સિટી જે છે એ સિટી તમે એમાંથી પસંદ કરવાનું રહેશે, બરાબર છે. આ રીતનું તમે પસંદ કર્યા પછી તમારા આઈડેન્ટિફિકેશન, આધાર કાર્ડનું વેરિફિકેશન કરવામાં આવશે, બરાબર છે. નેમ is આધાર, આધારના નંબર છે, એનો ઓટીપી જનરેટ થશે. ઓટીપી જનરેટ થયા પછી મોબાઈલ નંબર, તમારું ઈમેલ અને જે ડિસાબિલિટી છે, બરાબર છે, એ ડિસાબિલિટી તમારે દર્શાવવાની રહેશે. ટૂંકમાં આ દિવ્યાંગ કાર્ડ માટેની એપ્લિકેશનમાં તમારું રજિસ્ટ્રેશન થશે. રજિસ્ટ્રેશન ટૂંકમાં થઈ ગયા પછીની જે પ્રોસેસ છે, બરાબર છે, તે તમારા જે નંબર, મોબાઈલ નંબરનો તમે જે યુઝ કર્યો હોય તે મોબાઈલ નંબર એડ કરી, ઓટીપી એડ કરી અને તમે લોગિન થઈ શકશો, બરાબર. જેવું તમે લોગિન થશો એટલે એની અંદર બે ઓપ્શન આ રીતના તમને જોવા મળશે, બરાબર છે. એક એનું ફોર્મ આવશે અને એપ્લાય ફોર ટૂંકમાં કાર્ડ છે, બરાબર છે. તો બે વસ્તુની અંદરથી પહેલાં તો તમારે ફોર્મ છે એ ડાઉનલોડ કરી લેવાનું રહેશે. આ જે ફોર્મ છે એ તમે ડાઉનલોડ કરી અને જે હોસ્પિટલ છે એ ડૉક્ટર પાસે ટૂંકમાં એનું વેરીફાઈ કરાવવાનું રહેશે, અથવા તો ઘણા પાસે આ પાસનું ફોર્મ ઓલરેડી હોય પણ છે, બરાબર, તો એ પણ અપલોડ કરી શકે છે. ન હોય તો ડાઉનલોડ કરી ફોર્મ ભરાવ્યા પછી ટૂંકમાં તમારે કાર્ડ માટે એપ્લાય કરવાની રહેશે, બરાબર છે. અને એના માટે તમે એપ્લાય કરશો એટલે એની અંદર તમામ પ્રકારની તમારી ડિટેલ્સ, બરાબર, એડ્રેસ, કયા સિટી, બર્થ ડેટ, પ્લસ સાથે સાથે જે અપલોડ કરવાના જે ડોક્યુમેન્ટ છે, બરાબર છે, જેની અંદર અલગ અલગ ડોક્યુમેન્ટની અંદર તમારું જે સર્ટિફિકેટ આપેલું હોય સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝ તમારો ફોટો, ડિસેબિલિટી સર્ટિફિકેટ છે, ડેટ ઓફ બર્થનું જે પ્રૂફ, બરાબર છે, એલસી, જન્મ તારીખનો દાખલો, આઈડી પ્રૂફ પણ અપલોડ કરવાના. અલગ અલગ એની અંદર તમને નામ આપેલા હશે, એમાંથી જે આપણી પાસે અવેલેબલ હોય ટૂંકમાં એ તમે અપલોડ કરી શકો છો. એડ્રેસ પ્રૂફ પણ અપલોડ કરવાનું આવશે, બરાબર. અને કેદીથી ટૂંકમાં આ જે તમારી પાસે જે સર્ટી છે, બરાબર, તેની માહિતી કરી અને ટૂંકમાં આનું તમે સેવ કરી શકો છો. આ જે માહિતી છે એ કાર્ડ એપ્લાય કરાવવાની માહિતી છે. એની પહેલાંનું જે છે એ ફોર્મ છે એ ભરી અને પછી તમારે કાર્ડ માટે એપ્લાય કરવાનું રહેશે, બરાબર છે. અને એ કમ્પ્લીટ થયા પછી ટૂંકમાં એ ડિપાર્ટમેન્ટ દ્વારા તમને એક કાર્ડ છે એ ઇસ્યુ કરવામાં આવશે, બરાબર છે. જે કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે એ તમે ટૂંકમાં બારકોડ સાથે રહેશે અને એની તમે પ્રિન્ટ આઉટ કરી અને રાખી શકો છો અને તમે આ કાર્ડનો ઉપયોગ ટૂંકમાં મુસાફરી દરમિયાન કરી શકો છો, બરાબર છે. આ railway ની એક નવી પહેલ છે જેની અંદર તમને ખૂબ જ ઉપયોગી થશે. દિવ્યાંગ લોકો માટેની railway ની જે કાર્ડની સિસ્ટમ અત્યારથી અવેલેબલ છે. ચાલો, આવી information માટે અમે વારંવાર મળતા રહીએ છીએ, માહિતી આપતા રહીએ છીએ, તો બને એટલા વિડીયોને શેર કરો. ચાલો મળશી. જય હિન્દ, જય ભારત.